જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં વિષ્ણુ પુરાણ અંશ 5નું શ્રવણ અને પઠન કરીશું. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કે શા માટે ભગવાન વિષ્ણુએ યદુકુળમાં અવતાર ધારણ કર્યો. અંશ 5માં 1થી 38 અધ્યાય સાથે હોવાથી તેને આપણે વિભાગોમાં વિભાજિત કરીશું. વિષ્ણુ પુરાણ સાંભળવાથી મનુષ્ય પાપ રહિત થાય છે. વિષ્ણુ પુરાણનો કેવળ એક અધ્યાય રોજ સાંભળવાથી કે વાંચવાથી ઘર બેઠા પુણ્યફળ મળે છે. એમના સર્વે ભય દૂર થાય છે અને સર્વે દુઃખમાંથી મુક્તિ મળે છે. આ મહત્તમ મહાભાગ વિષ્ણુ પુરાણને પોતાના શુદ્ધ ચિત્તથી સાંભળવાવાળા જીવથી શ્રી વિષ્ણુ પ્રસન્ન થઈ જાય છે. ફળ સ્વરૂપ એના બધા જ મનોરથો પૂરા થઈ જાય છે. પ્રભુ એની સઘળી જવાબદારીઓને ખુદ પોતાની ઉપર લઈને એને પૂરી કરી દે છે. બધા જ શ્રોતાઓને જન્મ મરણના બંધનોથી મુક્ત કરવા વાળા છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. પરાશરજીએ વિષ્ણુ દ્વારા યદુકુળમાં અવતાર ધારણ કરવાનું વૃતાંત સંભળાવતા મૈત્રેયજીને કહ્યું કે ઘણા સમય પહેલાની વાત છે. મહારાજ દેવકે પોતાની પુત્રી દેવકીના લગ્ન વાસુદેવની સાથે કરી દીધા. લગ્ન પછી કંસ વાસુદેવને દેવકીને વિદાય આપવા માટે રથમાં બેસાડીને લઈ જઈ રહ્યા હતા. ત્યાં અચાનક જ કંસે આકાશવાણી સાંભળી કે હે કંસ, જે દેવકીને તું પ્રેમપૂર્વક વિદાય આપી રહ્યો છો એના જ ગર્ભથી પેદા થયેલી આઠમી સંતાન તારી પ્રાણનાશક હશે. આવી અશુભ વાણી સાંભળીને કંસે પોતાનું સંતુલન ગુમાવી બેઠો અને તરત જ તલવારથી એનો વધ કરવા માટે તૈયાર થઈ ગયો. દેવકીના પતિ વાસુદેવે પોતાની નવ વિવાહિત પત્નીના પ્રાણો પર આવેલા સંકટને જોઈને કંસને એના જીવનની યાચના કરતા કહ્યું કે અમે તને દેવકીના ગર્ભથી ઉત્પન્ન થયેલી બધી જ સંતાનો સોંપી દઈશું, તમે મારી પત્નીના પ્રાણ ન લેશો. આથી કંસે વિચારીને એના ગર્ભથી થવાવાળી સંતાનોને જન્મતા જ મારી નાખશે. આથી દેવકીને મારવાનો વિચાર ત્યાગી દીધો હતો. બીજી તરફ પૃથ્વી પર કાલનેમી દૈત્યના ઉગ્રસેનને ત્યાં કંસના રૂપમાં ઉત્પન્ન થવાને કારણે અને અરિષ્ટ, ધેનુક, કેસી, પ્રલંબ, સુનંદ વગેરે અનેક ધૃત અને ભયંકર રાક્ષસોનો પણ અન્ય અનેક રાજાઓના ઘરમાં અવતરિત થવાથી ભયાનક ઉત્પાત થવા લાગ્યો. ભાર પીડિત પૃથ્વી ભયભીત થઈને ગાય માતાના રૂપમાં સુમેરુ પર્વત પર થવાવાળી દેવતાઓની સભામાં ગઈ અને બ્રહ્માજીને આ દૈત્યોના ભારથી પોતાને મુક્ત કરવા માટે વિનંતી કરવા લાગી અને કહ્યું કે અગર એ ભયાનક દૈત્યોનો નાશ કરવા નહીં આવે તો પોતાનું પતન થઈ જશે.
પૃથ્વીની આવી પ્રાર્થના સાંભળીને બ્રહ્માજી સર્વે દેવતાઓને સાથે લઈને ભગવાન શ્રીહરિને પૃથ્વીની દુઃખભરી કથા સંભળાવી અને બતાવ્યું કે પૃથ્વી પર કેવા કેવા પ્રકારના દુષ્ટોને દૈત્યોએ દમન કરી ઉત્પાત મચાવી રાખ્યો છે, જેનાથી એના પર પર્વત પણ હચમચવા લાગ્યા છે. પૃથ્વી અસહનીય ભાર પીડિત થઈને તમારી સમક્ષ તમારી શરણમાં આવે છે. કૃપા કરીને એના કષ્ટનું હરણ કરીને એનો ઉદ્ધાર કરો. બ્રહ્માજી દ્વારા પૃથ્વીની આ રીતની દુર્દશાને સાંભળીને ભગવાન શ્રીહરિએ પોતાના એક સફેદ અને એક કાળો એમ બે વાળને ઉપાડ્યા અને કહ્યું, મારો આ કાળો વાળ દેવકીના આઠમા ગર્ભથી ઉત્પન્ન થઈને કંસ જેવા રાક્ષસોનું દમન કરીને પૃથ્વીનો ઉદ્ધાર કરશે. ભગવાન શ્રીહરિ એમ કહીને અલોપ થઈ ગયા. બ્રહ્મા દેવતાઓ સહિત પોતાના ધામમાં રવાના થઈ ગયા અને નારદજીએ પૃથ્વીને આપવામાં આવેલું આશ્વાસન સાંભળી લીધું. કંસે જે આકાશવાણીને સાંભળી હતી તે નારદવાણી હતી. ત્યાર પછી કંસે રથને પાછો વાળીને વાસુદેવ અને દેવકીને પોતાના કારાગારમાં બંધ કરી દીધા. પોતે આપેલ વચન અનુસાર વાસુદેવ પોતાની પ્રત્યેક સંતાન કંસને સોંપી દેવા લાગ્યા અને આ રીતે એમની 6 સંતાનોની હત્યા કંસે કરી નાખી. સાતમી સંતાનના સમયે ભગવાન વિષ્ણુએ યોગ નિંદ્રાને બોલાવીને તેને આદેશ આપ્યો કે તે સાતમા ગર્ભને પોતાના ચમત્કારથી વાસુદેવની બીજી પત્ની રોહિણીના ગર્ભમાં એ રીતે પ્રસ્થાપિત કરી દે કે ગોકુળમાં રહેવાવાળી રોહિણી જ આ સંતાનની વાસ્તવિક જનની લાગે. બીજી તરફ મથુરામાં વાસુદેવે એ જાહેરાત કરી દીધી કે દેવકીને ગર્ભપાત થઈ ગયો છે. આમ કરવાથી કોઈ સંદેહ નહીં થઈ શકે. રોહિણીના ગર્ભથી ઉત્પન્ન આ બાળક ગર્ભથી આકર્ષણને કારણે સંકર્ષણ કહેવાશે. દેવકીના આઠમા ગર્ભથી હું ખુદ જન્મ લઈશ. તે સમયે તમે ગોકુળ ગામમાં નંદની પત્ની યશોદાના ગર્ભથી ઉત્પન્ન થઈ જજો. શ્રીહરિના આદેશ અનુસાર યોગમાયાએ યથાસ્થિતિ દેવકીના સાતમા ગર્ભને રોહિણીના ઉદરમાં પ્રસ્થાપિત કરી દીધો અને ત્યારે ખુદ શ્રી વિષ્ણુએ પ્રવેશ કર્યો. સમય પૂરો થવા પર કૃષ્ણનું અવતરણ થયું. પોતાની કુખથી વિષ્ણુને કૃષ્ણના રૂપમાં ઉત્પન્ન થયેલા જોઈને વાસુદેવ દંપતીએ પ્રસન્ન ભાવથી એમની સ્તુતિ વંદના કરી અને પોતાના ચમત્કારિક રૂપથી કંસની રક્ષાની કામના કરી. ભક્તો પર કૃપા કરવાવાળા ભગવાન શ્રીહરિને કૃષ્ણના રૂપમાં મેળવીને એક ટોપલીમાં રાખીને વરસતા વરસાદની રાતે વાસુદેવ એમને ગોકુળ લઈ જવા તૈયાર થયા હતા. બીજી તરફ એમના આ પ્રયત્નને સફળ કરવા માટે ભગવાનની યોગ માયાએ કારાગારના રક્ષકોને ઘેરી ઊંઘમાં સુવડાવી દીધા, બધા દરવાજા ખોલી નાખ્યા અને આ સમયનો લાભ ઉઠાવીને કૃષ્ણને ટોપલીમાં છુપાવીને વાસુદેવ ખૂબ જ આ રીતે સરળતાથી બહાર આવી ગયા. એ સમયે અતિશય વરસાદને કારણે યમુના નદી પોતાના પૂરા યૌવન પર હતી. ગાંડી તૂર બનીને બે કાંઠે ભયંકર રીતે વહી રહી હતી, પરંતુ ત્યાં પણ શ્રીહરિની કૃપાથી કોઈ પણ જાતની તકલીફ વિના વાસુદેવ યમુના પાર કરીને ગોકુળમાં પહોંચી ગયા.
જ્યારે વાસુદેવજી નંદને ત્યાં પહોંચ્યા ત્યારે એ સમય સુધીમાં યશોદાએ એક પુત્રીને જન્મ આપી દીધો હતો. વાસુદેવજીએ શ્રી વિષ્ણુ રૂપ કૃષ્ણ યશોદાના ખોળામાં આપીને નવજાત કન્યાને ખોળામાં લઈ લીધી અને મથુરાના કારાગારમાં પાછા ફર્યા. એ સમય સુધી બધા સૈનિકો અને દ્વારપાળ ઊંઘમાં સૂતેલા પડ્યા હતા. કંસને પણ આ રીતના પરિવર્તનનો જરા પણ ભાસ થઈ શક્યો ન હતો. ગોકુળમાં નંદને ત્યાં પુત્ર ઉત્પન્ન થવાની ખુશીમાં ઉત્સવ મનાવવામાં આવ્યો. કંસને દેવકીને ત્યાં પુત્રી જન્મના સમાચાર મળ્યા તો તે હતપ્રભ થઈ ગયો હતો. પરંતુ પછી આઠમી સંતાનને પોતાના પ્રાણઘાતક માનીને એને ખતમ કરવામાં જરા પણ વાર ઊભો ન રહ્યો. એને રડતી સિસકતી દેવકી અને વાસુદેવના અનુનય વિનંતીની સહેજ પણ ચિંતા ન કરી અને કોમળ બાળકીને પથ્થરની શિલા પર પટકી દીધી. બરાબર એ જ સમયે બાળકી એના હાથોથી છૂટીને આકાશમાં વિલીન થઈ ગઈ. ત્યાંથી આકાશવાણી થઈ, તેમાં કહેવામાં આવ્યું કે હે કંસ, તારો વધ કરવા વાળો તો પેદા થઈ ચૂક્યો છે, હવે તું તારી ખેર મનાવ. આ સાંભળીને કંસ અતિશય ચિંતિત થઈ ગયો. પોતાની રક્ષા માટે કંસે ધેનુક, પૂતના, પ્રલંબ અને કેસી વગેરે અનેક દૈત્યો સાથે અસુરોને બોલાવીને પહેલા તો એમની સામે પોતાની શ્રેષ્ઠતા સાબિત કરી અને પોતાની અયોશ પુરુષતા તથા અજેયતાના વખાણ કરીને ફક્ત બધા દેવતાઓને અનિષ્ટ માટે થરી કરવા વાળાઓને મારવાનો આદેશ આપ્યો. બલકે બધા તાજા જન્મેલા બાળકોને પણ વિશેષ રૂપથી એ બાળકોને જે શક્તિશાળી અને હુષ્ટપુષ્ટ નજરે પડે એમને મારવા માટે વિશિષ્ટ રૂપથી ચેતવણી આપી, જેથી કંસને મારવાવાળી આકાશવાણી નિષ્ફળ થઈ શકે. આવું ષડયંત્ર રચ્યા પછી ચિંતામુક્ત થઈને કંસે દેવકી અને વાસુદેવને પણ જેલમાંથી મુક્ત કરી દીધા અને બનાવટી દુઃખ પ્રગટ કરીને વાસુદેવ અને દેવકીને સમક્ષ સાંત્વન આપવાના વાતથી પશ્ચાતાપ કરવા લાગ્યો અને પોતાના મહેલમાં ચાલ્યો ગયો. કારાગારથી મુક્ત થયા પછી વાસુદેવ નંદજીને ત્યાં જઈને વૃદ્ધાવસ્થામાં એમને પુત્ર થવા પર વધાઈ આપી અને સુખી જીવનની કામના કરીને પાછા આવ્યા. બાળકોને ઉઠાવીને લઈ જવાવાળી અને એમનું રક્ત પીવાવાળી પિચાસીની પૂતનાને તાજા ઉત્પન્ન થયેલા બાળકને મારવાનું વ્રત લઈને એક દિવસ ગોકુળમાં આવીને રાત્રે સુતા સુતા કૃષ્ણને પોતાના ખોળામાં લઈને પોતાનું સ્તનપાન કરાવવા માટે એક સ્તનને એમના મોંમાં આપી દીધું. પૂતના માટે વરદાન હતું કે જે બાળકને સ્તનપાન કરાવશે તે તરત જ મોતને પ્રાપ્ત થઈ જશે. ભગવાન ત્રિકાળદ્રષ્ટિ શ્રી હરિ શ્રી કૃષ્ણ આ રહસ્યને સારી રીતે જાણતા હતા. તેથી એમણે ક્રોધમાં આવીને પોતાના ચમત્કારિક હાથોથી પૂતનાના સ્તનોને એ રીતે કસીને દબાવ્યા કે તેનું આખું નાડી સંસ્થાન ચરમરાઈ ગયું અને તેને તરત જ મોતને હવાલે થઈ ગઈ. મરતા સમયે પૂતનાએ પોતાના વિશાળ દૈત્ય રૂપને ફેલાવીને ભયાનક ચિત્કાર કર્યો. એનું ભયાનક આક્રંદ સાંભળીને બધાય ગોકુળવાસી જાગી ગયા. એમના માટે આ એક અચરજ હતું. એમણે જોયું કે પૂતના મરેલી પડી છે અને સામે કૃષ્ણ હસી રહ્યા છે.
આ દ્રશ્ય જોઈને મમતામયી માતા યશોદાએ ભયથી ઝટપટ કૃષ્ણને ઉઠાવીને પ્રેમથી ચૂમીને છાતીએ લગાવી દીધા. બાળક કૃષ્ણ પર ગ્રહ દોષો ઉતારવાના ખ્યાલથી ગાયના પૂંછડાથી એમને ઝાડ્યા અને પછી નંદે એમના કલ્યાણની કામના કરીને બાળક કૃષ્ણના મસ્તક ઉપર ગોબરનું તિલક લગાવી દીધું. થોડો સમય આ રીતે પસાર થયો. ત્યાર પછી એક દિવસે યશોદાએ બાળક કૃષ્ણને છકડાની નીચે સુવડાવી દીધો. કૃષ્ણની લાત લાગવાથી એ છકડો નીચે તૂટીને પડી ગયો. એમાં રાખેલું દૂધ અને ઘીનું વાસણ તૂટી ગયું. યશોદાને આશ્ચર્ય થયું કે આ બધું કેવી રીતે થઈ ગયું. છકડાના તૂટવાથી ચારે તરફ ભયાનક અવાજ થઈ ગયો. જે બાળકો ત્યાં પાસે રમી રહ્યા હતા એમણે બતાવ્યું કે કૃષ્ણના પગ ઉછળવાથી આ છકડો નીચે પડી ગયો છે. એમણે ખુદ પોતાની આંખોથી આ દ્રશ્ય જોયું છે. યશોદા આ સાંભળીને અત્યંત ચિંતા કરવા લાગી. ઉપાય રૂપ એણે બાળક કૃષ્ણને ખોળામાં ઉઠાવી લીધો અને એના કલ્યાણ માટે ઉપાયો કરવા લાગી. સમય આવવા પર ગર્ગ મુનિએ દેવકીના પુત્રનું નામ કૃષ્ણ તથા રોહિણીના પુત્રનું નામ બલરામ રાખી દીધું. બંનેના ઉપનયન સંસ્કાર પણ યથાવિધિ સંપન્ન થઈ ગયા. બંને બાળક ઘણા તોફાની અને મહેનતુ હતા. રાખ અને ગોબરથી તેમજ દિવસભર ગોવાળિયાઓ અને વાછરડાઓની વચ્ચે રમતા રહેતા હતા. તેમ છતાં યશોદા એમને આ રીતે મસ્તી કરવાથી રોકતી, પણ તેઓ યશોદા માતાનું કંઈ સાંભળતા જ નહોતા. એક દિવસ પરેશાન થઈને યશોદાએ કૃષ્ણને ઓખલીથી બાંધી દીધા અને ઘરના બધા જ કામ કરવામાં મશગુલ થઈ ગઈ. કૃષ્ણ તોફાની તો હતા જ. ઉખલને ખેંચી ખેંચીને યમલ તથા અર્જુન નામના આંગણામાં ઉગેલા બે વૃક્ષો પાસે લઈ ગયા અને ઉખલને એવી રીતે ખેંચવા લાગ્યા કે એના કારણે બંને ઝાડ તૂટી ગયા. જેવા વૃક્ષો ધરાશયી થયા કે ભીષણ અવાજ થયો, જેને સાંભળીને આખા વ્રજવાસી યશોદાના ઘર પાસે જમા થઈ ગયા. ત્યાંનું દ્રશ્ય અજીબ અને મનોહારી હતું. ઓખલીથી બંધાયેલા શ્રી કૃષ્ણ હસી રહ્યા હતા અને ઝાડ પડી ગયા હતા. એમના પેટ ઉપર દોરડું બાંધ્યું હતું. ત્યારથી જ એમનું બીજું નામ દામોદર પડી ગયું. નિત્ય પ્રતિદિન થવાવાળા ઉત્પાતોથી ભયભીત વ્રજવાસીઓ પોતાના રહેવાનું સ્થાન બદલવું પડ્યું હતું. કેમ કે પૂતના, શકટ વગેરે દૈત્યોનો વધ તથા અમલ અર્જુનનું પડી જવું આશ્ચર્ય તથા આંતતિક કરવાવાળી ઘટનાઓ હતી અને એ પ્રકારે વ્રજવાસી ગોકુળ છોડીને વૃંદાવન આવી ગયા. ત્યાં આવીને પણ કૃષ્ણ પોતાના કૌતુકથી વ્રજવાસીઓનું મન ખુશ કરીને એમને સુખ પહોંચાડતા હતા. વર્ષા ઋતુના આવવા પર આકાશમાં વાદળો છવાઈ ગયા, ચાંદની મલિન થઈ ગઈ. ચારે તરફ ક્યારેક ઇન્દ્રધનુષ, ક્યારેક વાદળ, ક્યારેક ભયંકર વરસાદ અને ક્યારેક સૂર્યનું ચમકવું જેવા મોહક દ્રશ્યો ઉત્પન્ન થયા. કૃષ્ણ આ મનોહારી ઋતુમાં ગોવાળિયાઓના બાળકોને સાથે લઈને વૃંદાવનની કુંજ ગલીઓમાં વિહાર કરવા લાગ્યા. એક દિવસ બલરામ વિના એકલા જ તેઓ યમુનાના કિનારે પહોંચી ગયા. ત્યાં એમણે ભયંકર વિષઘર કાળિયા નાગનું એક વિશાળ કુંડ જોયો.
આ ભયાનક ઝેરી નાગની એક ફૂંકારથી આસપાસના કિનારે લાગેલા અને ઉગેલી વનસ્પતિઓ ઝેરી થઈ ગઈ હતી. આથી ત્યાંના જળથી પશુ પક્ષી અંધ થઈ ગયા હતા. કૃષ્ણને તરત જ સ્મરણ થઈ આવ્યું કે ગરુડથી પરાસ્ત થઈને આ વિષઘર કાળિયો નાગ યમુનામાં આવીને છુપાઈ ગયો છે તથા પોતાના ઝેરથી યમુનાના જળને ઝેરી કરીને વનસ્પતિઓ તથા પશુ પક્ષીઓ તથા મનુષ્ય સુધીને જોરથી પ્રભાવિત કરી દીધા છે. આમ વિચારીને ત્રિકાળદર્શી બાળ સ્વરૂપે નજીકના જ એક કદંબના વૃક્ષ પર ચડીને વિષઘરના કુંડમાં છલાંગ લગાવી દીધી અને તાલી પાડીને એક કુશળ યોદ્ધાની માફક નાગને પડકાર કર્યો. કૃષ્ણને બાળક સમજીને સંઘર્ષ મુદ્રામાં એ વિષઘર કાળી નાગ તરત જ એમની નજીક આવી ગયો. એના એક જ સંકેતથી એમના સંગી સાથી નાગોએ કૃષ્ણને પોતાની કુંડળીઓમાં ફસાવવાનું શરૂ કરી દીધું અને પોતાના ઝેરી દંતોથી એમને ડસવાનું શરૂ કરી દીધું. બીજી તરફ જે ગોપ ગોવાળિયાઓએ આ દ્રશ્ય જોયું હતું તેઓ ગભરાઈ ગયા અને ચિત્કાર કરીને વ્રજની તરફ ભાગી ગયા. તરત જ જઈને માતા યશોદાને આ સઘળી વાત કહી સંભળાવી. આ સાંભળીને સઘળા વ્રજમાં શોક સવાઈ ગયો. બધા રડતા રડતા નંદજી, બલરામ અને યશોદા મૈયાની સાથે ઘટના સ્થળ પર પહોંચી ગયા. એમણે જોયું કે અસહાયથી કૃષ્ણ સર્પોના દંતક્ષથી આઘાત સહન કરીને હજી સુરક્ષા માટે પ્રયત્નશીલ છે. નિરુપાયથી બધા જ વ્રજવાસીઓ યશોદાના રડતા પોકારમાં સ્વર મિલાવીને વિલાપ કરવાનું શરૂ કરી દીધું હતું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન.